સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે સાબરકાંઠાથી. કેન્દ્રીય રાજ્ય રેલવે મંત્રી સાબરકાંઠામાં. કેન્દ્રીય રાજ્ય રેલવે મંત્રી હિંમતનગરના બન્યા મહેમાન. તો હિંમતનગરના નવા સર્કિટ હાઉસ ખાતે નવનીત સિંહે કરી ભાજપના સદસ્યો સાથે મુલાકાત. તો સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ સહિત સંગઠનના આગેવાનો સાથે કરી મુલાકાત. તો સાબરકાંઠા અરવલ્લી સાંસદ પર રહ્યા ઉપસ્થિત. તો સાબરકાંઠા જિલ્લાની સ્થિતિથી રાજ્યમંત્રીને કરાયા વાકેફ. તો સાબરકાંઠા જિલ્લામાં રેલવેની સ્થિતિ અંગે પણ અપાઈ જાણકારી. તો કેન્દ્રીય રાજ્ય રેલવે મંત્રી સાબરકાંઠામાં. કેન્દ્રીય રાજ્ય રેલવે મંત્રી હિંમતનગરના મહેમાન બન્યા. હિંમતનગરના નવા સર્કિટ હાઉસ ખાતે નવનીત સિંહે કરી ભાજપના સદસ્યો સાથે મુલાકાત. તો સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ સહિત સંગઠનના આગેવાનો સાથે કરી મુલાકાત. સાબરકાંઠા અરવલ્લી સાંસદ પણ રહ્યા ઉપસ્થિત. તો સાબરકાંઠા જિલ્લાની સ્થિતિથી રાજ્યમંત્રીને વાકેફ કરવામાં આવ્યા. સાબરકાંઠા જિલ્લામાં રેલવેની સ્થિતિ અંગે પણ જાણકારી અપાઈ.